જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું તમને બતાવીશ મોરપિયા વીર દાદાનું મંદિર, કારણ કે મેં આજે આવ્યા છીએ મોરપાના વીર દાદાના મંદિરે દર્શન કરવા. અને આજે મોરપા ગામમાં મોરપિયા વીર દાદાનો ભવ્ય મેળો રાખેલો છે, હવન છે, તો તમને મેળો બતાવું, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. અમે મોરપા આવી ગયા છીએ અને મારી સાથે છે અશ્વિન. તો આપણે હવે જવાનું છે મેળામાં. તો તમે વિડીયો પૂરો જોજો, મજા આવશે. અને કોમેન્ટમાં જય મોરપિયા વીર દાદા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હું તમને મેળો બતાવું. તો મિત્રો, આપણે હવે મંદિર તરફ જવાનું છે અને તમે ટ્રાફિક જોઈ શકો છો, અહીંયા ટ્રાફિક ફૂલ છે. તો આપણે પહેલાં મંદિરે જઈએ અને મંદિરમાં જઈને તમને મોરપિયા વીર દાદાના દર્શન કરાવીએ, પછી આપણે મેળો જોવા જઈએ. આ બાજુ મેળો છે. તો મિત્રો, આ છે મોરપિયા વીર દાદાનું મંદિર. તો મિત્રો, આ છે મોરપિયા વીર દાદાનું મંદિર અને તમે અંદર જોઈ શકો છો. તમને અંદરથી બતાવું. અને મિત્રો, આ બાજુ હવન રાખેલો છે.
તો મિત્રો, હવે આપણે બહાર જઈએ અને બહાર તમને મેળો બતાવીએ. તો ચાલો હવે આપણે જઈએ બહાર. મિત્રો, આપણે આ મંદિરે પણ દર્શન કરી લઈએ. તો મિત્રો, આ મોરપા ગામમાં મોરપિયા વીર દાદાનો ભવ્ય મેળો રાખેલો છે. મેળામાં જોઈ શકો છો. તો ચાલો હવે આપણે મેળાની અંદર જઈએ. આ અમારા ગામનો છે ભાઈ વિનોદજી અને દશરથ ભણો. તો ચાલો હવે આપણે અંદર જઈએ થોડા, કારણ કે 3 વાગી ગયા એટલે ટ્રાફિક એટલી બધી નથી, ટ્રાફિક થોડી ઓછી છે. આ પણ અમારા ગામના છે બે. અને આ બાજુ આઈસ્ક્રીમ ને એવું રાખેલું છે. હો ભયા, એ બે માણસો પણ અમારા ગામના છે, કારણ કે હોય અમારા ગામના થોડા વધારે માણસો છે. અને આ બાજુ મિનરલની પાણીની બોટલો રાખેલી છે. હવે આપણે અંદર જઈએ થોડા. તો મિત્રો, તમે ટ્રાફિક જોઈ શકો છો. આ બાજુ નાના છોકરાઓને રમવા માટેનું અને આ બધી અલગ અલગ રમકડાઓની નાની દુકાનો બનાવેલી છે.
તો મિત્રો, આ છે મોરપા ગામનો મેળો. પાછા અરે અમારા ગામના આવી ગયા. તમે પછી હું આયા મેળો ભમવા આયા કહો, ફરવાની પણ ભમવા. અને આ બાજુ નાના છોકરાઓને રમવા માટે. અને સામે મોરપિયા વીરદાદાનું મંદિર છે. એ પણ અમારા ગામના છે, કારણ કે અમારા ગામના વધારે માણસો છે હોય. એ પણ અમારા ગામનો મોણ હતો. હજુ તમે જોઈ શકો છો અહીંયા.
તો મિત્રો, આજે અમે તમને મોરપિયા વીર દાદાના દર્શન કરાવ્યા અને મોરપા ગામનો ભવ્ય મેળો બતાવ્યો. તો અમારો આ વિડીયો ગમે તો અમારા વિડીયોમાં લાઈક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમને કોમેન્ટમાં જય મોરપિયા વીર દાદા લખજો. જય મોરપિયા વીર દાદા.